ઓમ નમસ્તે. આજે આપણે પુસ્તક વાંચન કાર્યક્રમમાં આજનું પુસ્તક જે વાંચવાના છીએ એનો વિષય છે આર્યોના 16 સંસ્કાર, જે મહર્ષિ દયાનંદ સરસ્વતીના સંસ્કાર વિષયક મંતવ્યોનો ટૂંકમાં પરિચય છે. આ પુસ્તકને પ્રકાશિત કરવામાં આવ્યું છે આર્ય સમાજ જામનગર દ્વારા. પુસ્તકના લેખક છે આચાર્ય જ્ઞાનેશ્વરજી. આ પુસ્તકની પ્રસ્તાવના કંઈક આ પ્રમાણે છે. જે ક્રિયાથી શરીર, મન અને આત્મા ઉત્તમ બને તેને સંસ્કાર કહે છે. કોઈ વસ્તુના જૂના સ્વરૂપમાં ફેરફાર કરીને તેને નવું સ્વરૂપ આપે તે સંસ્કાર છે. જેવી રીતે સોની અશુદ્ધ સોનાને અગ્નિમાં તપાવીને શુદ્ધ કરે છે, તેવી જ રીતે વૈદિક સંસ્કૃતિમાં ઉત્પન્ન થનાર બાળકને સંસ્કારોની ભઠ્ઠીમાં નાખીને તેના દુર્ગુણોને બહાર કાઢીને તેમાં સદ્ગુણોને ઉમેરવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ પ્રયત્નને સંસ્કાર કહે છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીના બે ગ્રંથો સંસ્કાર વિધિ અને ઉપદેશ મંજરી પૂના પ્રવચનમાંથી આ સંસ્કારો સંબંધી મૂલ્યવાન વિચારો લેવામાં આવ્યા છે. આ પુસ્તક આર્યોના 16 સંસ્કાર આચાર્ય જ્ઞાનેશ્વરજી દ્વારા લખવામાં આવેલ છે અને તેના પ્રકાશનની પરવાનગી આપવા બદલ વાનપ્રસ્થ સાધક આશ્રમના અધિષ્ઠાતા શ્રી સત્યમુનિજી અને દર્શન યોગ મહાવિદ્યાલયના અધિષ્ઠાતા આચાર્ય દિનેશજીનો આભાર માનીએ છીએ. આ પુસ્તકના પ્રકાશનમાં આર્ય સમાજ જામનગર અને અન્ય આર્ય સમાજની સંસ્થાઓએ સહયોગ પ્રાપ્ત કર્યો છે. તો હવે આના પછીના વિડીયોમાં આપણે આ પુસ્તકનું વાંચન શરૂ કરીશું. ઓમ.